Bhavnagar મહાનગરપાલિકા સફાઈ વિભાગ ચોપડે સ્વચ્છતા જાણે ચોપડામાં જ રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરના ભીલવાડા સર્કલ પાસે આવેલી આંગણવાડીની દિવાલની બાજુમાં જાણે કચરાનું એપીસેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. દિવાલના સ્લોગનથી તદ્દન ઉલટું દેખાઈ રહ્યું છે. આંગણવાડીમાં 80 છોકરાઓ અભ્યાસ કરતા હોય, જેના આરોગ્યની જાણે કોઈને પડી જ નથી તેવું લાગી રહ્યું છે. હાલમાં ચાંદીપુરા જેવી બીમારી નાના છોકરાઓને પોતાના ભરડામાં લઈ રહી છે. મચ્છરથી થતા રોગો, ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારી નાના છોકરાઓને મોતનું કારણ બને છે, ત્યારે સ્વચ્છતાને લઈ આવી બેદરકારી. ભાવનગર મહાનગરપાલિકા સફાઈ વિભાગને શું આ દેખાતું નથી? શું આરોગ્ય વિભાગ ગાઢ નિંદ્રામાં છે? કાલે સવારે કોઈ અઘટિત ઘટના બનશે તો એનો જવાબદાર કોણ? વિસ્તારના સ્થાનિક લોકોને પૂછપરછ કરતા તેઓના કયા મુજબ અવારનવાર રજૂઆતો કરેલી અને તેના અનુસંધાને મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારી તપાસમાં આવે છે, પરંતુ હજુ સુધી ઉકેડાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. વિસ્તારના ગંદકી અને દુર્ગંધ ફેલાઈ રહી છે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।